પણ હોય માથા દેવા તો કે તો જાઓ લઈ આવો માથું. કોઈ આયર તમને માથું આપે એવો મળે તો એને અહીં લઈ આવો મારી કચેરીમાં, હું માથું ઉતારી લઉં. તો કઈ બોલવો ન જોઈએ, કેવો જોઈએ કે હા હું માથું દેવા આવ્યો છું, એવા કોક આયરને લઈ આવો. બે ડાલા મથા આયર આવીને ઉભા રહ્યા અને પછી બે આયરો આવીને ઉભા રહ્યા અને કીધું કે એકને બદલે બે માથા દેવા આવ્યા. મહેમાને કીધું કે હું પણ માથું આપું. આ છે એ રામભાઈ છે, આનું નામ મહરીભાઈ છે. બે આયર છે અને માથા આપે છે. અને સાહેબ જામ સાહેબ તેથી ઊભા થઈ અને બથ ભરી અને ભેટી પડેલા, બે આયરુને ભેટી પડ્યા અને પછી ચારણને ભેટ્યા. અને જામ સાહેબે એમ કીધું તું, આયરુએ કીધું કે ઉતારી લ્યો મારા અમારા બેના માથા. તો જામ સાહેબે કીધું મારે તો ખાલી જોવું તું કે હવે આ ધરતીમાં માથા દેવા આયર છે કે નહીં, બાકી તમારા જેવા દાતાર ને પવિત્ર આયરુના માથા ઉતારી લઉં તો મારી ધરતી દાતાર વગરની થઈ જાય. ભલા માણસ, મારે માથા લેવાના ન હોય. માથા.